નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું આહીર અને આહીરાણીની અણમોલ ઘટના વિશેની વાત. આટલી બધી પ્રીત કેમ સહેવાશે? વિધાતા આપણી જોડી વહેલી વીખી તો નહીં નાખે ને? એવું અમંગળ શું કામ ભાખો છો? ના ના, પણ ધાર્યા કે અચાનક મારું મોત નીપજે તો? તો પછી તમારી વાહે જીવીને શું કરવું છે? મરવું શું રેઢું પડ્યું છે? આ ભરપૂર જોબન, આ છલકાતા રૂપ, આ સંસારની મીઠાશ એમ તજવા દોહલ્યા છે. એ તો મોયે વાતો થાય હશે. પુરુષ જાતને મન પ્રાણ કાઢી આપવા વસમાં હશે. પોતાની પરણેતરની વાહે કોઈ પુરુષે દેહ પાડ્યો સાંભળ્યો નથી. નારીની જાત તો અનાદિથી ચિતા ઉપર ચડતી જ આવી છે. આયર. કાઠિયાવાડના દેવગામ નામના નાના ગામડામાં એક આયર રહેતો. નામ ધમળો. એને એકનો એક જુવાન દીકરો હતો. દીકરાનું નામ નાગ. નાગને પરણ્યા હજુ 4-5 મહિના થયેલા. રંભા જેવી નાર ઘરમાં આવેલી. ઉપરની વાતો કરનારા ધણી અને ધણિયાણીએ તે આ જુવાન આયર નાગ અને એની પરણેતર છે. અધરાતે સુવાના ઓરડામાં ઢોલિયા પર બેઠા બેઠા ચાતકની જોડલી સમા અભણ સ્ત્રી પુરુષ પોતપોતાની પ્રીતિનું વર્ણન કરી રહ્યા છે. ઝાંખો ઝાંખો દીવો બળે છે. વાતોમાં ને વાતોમાં દીવાની વાટે ફૂલ ચડી ગયેલ છે. નાગને મનમાં થાતું, ઓહો, શું આ સ્ત્રીનું મારા ઉપર હેત? મારી પાછળ આ બિચારી ઝૂરી ઝૂરીને મરે હો. રોજ રાતે આવી આવી વાતો થાય. સ્ત્રી પણ પોતાના ધણીને તાવી જોવે, હે આયર, હું મરું તો તમે શું કરો? ગળગળો થઈને નાગ કહેતો, મારા સમ એવું તું બોલમાં. ના ના, પણ આમ જુઓ, આ માથાની લટ ઉડી ઉડીને મોઢા પર આવે છે. સ્ત્રીઓમાં કહેવાય કે જે બાયડીને આમ થાય એ મરી જાય ને એના ધણીને જટ નવી નાર આવે. હું તને કરગરીને કહું છું કે એવું બોલમાં, એમાં શું? પુરુષને તો સ્ત્રી મરીને ખાસડું ફાટ્યું એ બે વાત બરોબર. હું મરું તો શું તમે બીજી નહીં પરણો? આયરે નિશાસો નાખી કહ્યું, પ્રભુને ખબર, ત્યારે શું સતા થશો? આવા મર્મ પ્રહાર ક્યાં સુધી સહેવાય? ધ્રુજતે ઓઠે ગળગળે અવાજે નાગ બોલ્યો, એકવાર મરી જુઓ, પછી જોઈ લઈશું. મને નખરા નથી આવડતા. પોતાના ધણીની મમતા જોઈને સ્ત્રી અને એને ગળે બાજી પડી. ખડખડ હસીને એવી વાતો ઉડાડી દીધી. બે જણા પાછા વિનોદમાં પડ્યા. રોજ રાતે આવી વાતો થાય છે. તે સાંભળનાર એક ત્રીજો જણ પણ હતો. એ હતો નાગનો બાપ ધમળ પોતે.
ખોરડું સાંકડું હોવાથી ધમળે જ ઓરડાની ઓસરીમાં સૂતો ને મોડી રાતે આ જુવાન જોડલીની કાલી કાલી વાતો એનાથી અણઈચ્છીએ પણ સંભળાઈ જતી. સાંભળીને મનમાં ને મનમાં એ હસતો. એના અંતરમાં થતું, જોને આ જુવાનિયા તાજી પ્રીતમાં ગાંડાતુર બનીને પ્રાણ કાઢવાની વાતો કરે છે. એક દિવસ પરીક્ષા તો લઉં. રોજ સવારે વહેલો ઉઠીને નાગ સાતી જોડે ખેતરે જાય, તે ઠેઠ સાંજે ઝાલર ટાણે પાછો વળે. બપોરનું ભાત માથે મેલીને આયરાણી પોતે રોજ વાડીએ જાય. સાંજ પડે ત્યાં તો જેમ વાછરું પોતાની માની વાટ જોઈ રહે તેમ આયરાણી ઓસરીએ ઊભી ઊભી મીટ માંડી સાતીની ખખડાટની વાટ જુએ. એક દિવસ નાગ તો વાડીએ ગયેલો. કોસ હાંકતો હાંકતો આયર જુવાન પ્રીતિના દુહા ગાય છે અને માથે ઝાડની ઘટામાં કોયલ ટોંકે છે. મંડાણની ગરેડી જાણે કોઈ સમજણને બોલાવતી હોય એવી ચીસો પાડે છે અને દોરિયામાં ચાલ્યું જતું પાણી કોણ જાણે ક્યાં આગે આગે વસનારા પરદેશને ભેટવા દોડ્યું જતું હોય એવું દેખાય છે. જોઈ જોઈને આયર કોસ હાંકતો હાંકતો મીઠી હલકે છકડિયા દુહા ઉપાડે છે. સજણ એડા કીજીએ જેડી વાળી હુંદી વેલ, મરે પણ મેલે નહીં જેણે બાળપણાની બેલ. બાળપણાની બેલ તે લાગી ગુગળી, સોદા સાજણને ઉત્તરની વીજળી, ઘડતાળિયા જીવને થઈ લે મેલ, સજણ એડા કીજીએ જેડી વાડી હુંદી વેલ. વેણે વેણે વાડી પડઘા પૂરે છે. મોરલાઈ સામા ચંદ્રાવળા ગાતા હોય તેવા ડોકના ત્રણ ત્રણ કટકા કરી ગળકે છે અને વળી પાછો નાગ કોસ ખેંચતો લલકારે છે. સજણ એડા કીજીએ જેડી લટિયળ કેળ, દૂધમાં સાકર ભેળીએ તે કોક લીએ મેળ. કેવોક લીએ મેળ તે સળી ભરી ચાખીએ, વાલું સજણ હોય તેને પાડોશમાં રાખીએ. સંપે ને મરવે વિટાણી નાગર વેલ, ચૂડકે સજણ એડા કીજીએ જેડી લટિયળ કેળ. એમ ગાતા ગાતા બપોર થયા. હમણાં સજણ ભાત લઈને આવશે, હાલ્યું આવતું હશે, પોતાના સુર સાંભળતું હશે એમ ઉલ્લાસમાં આવીને ત્રીજો ચંદ્રાવળો ગાય છે. સજણાને એમ રાખીએ જેમ સાયર રાખે વાણ, માલમી આવે મલપતા શરમા કરે સાન. શરમા કરે સાન તે ભારી, નનકડા શેણને તો ન રાખીએ મારી. સમદળ જળ સરખા ભર્યા તાવે સાયરમાં તાણ, સજણાને એમ રાખીએ જેમ સાયર રાખે વાણ. મધ્યાહન થયો. ગામના માર્ગ ઉપર મોટી બે આંખો માંડીને આયર જુએ છે કે ક્યાં કોલી ભાતવાળી આવે છે.
આજ કાં એની પવનમાં ફરકતી રાતી કામળી કળાતી નથી? ત્યાં તો નાગનો બાપ ધમળ આવી પહોંચ્યો. નાગે નજર કરી તો બાપુના મોં ઉપર શ્યામ વાદળી દેખી. કા બાપુ, અટાણે કેમ? આંખો લૂછતો ધમળ બોલ્યો, ભાઈ ગજબ થયો, વહુનો તો એરું આભડ્યો. દીકરી મારી જોત જોતામાં તો એના પ્રાણ નીકળી ગયા. તને બોલાવાનું ટાણું ન રહ્યું. ક્યાં છે? એ તો દેન દેવા ગયા. એ એમ એટલું છેટું પડી ગયું? આટલું બોલતા તો નાગે પોતાની પડખે પડેલું દાતરડું ઉપાડીને પેટમાં ઉતારી દીધું. હા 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 કરતો બાપ જ્યાં હાથ ઝાલવા જાય ત્યાં તો દીકરાનો લોહી લોહાણ દેહ ધરતી પર ઢળી પડ્યો. બરાબર કાળજામાં ઘા આવેલો એટલે જીવવાની આશા નહોતી. નાગે દેહ છોડ્યો. બાપ ચોધાર આંસુએ રોયો અને પેલી આયરાણીએ રોયું ફૂટ્યું. પોતાના ભરથારની ચિતાના ભડકા આગે ઊભા ઊભા જોયા અને ઝૂરવા લાગી. 14મે દિવસે તો એને પિયરથી ગાડું તેડવા આવ્યું. બાય ચડીને ચાલી નીકળી. પાદરમાં પોતાના ભરથારની તાજી ચિતા જોઈને બે ચાર આંસુ પાડ્યા, પણ મનની વેદનાને ભૂસાતાથી વાર લાગે? 12 મહિના વીત્યા ત્યાં તો સજણના હૈયામાંથી નાગના સંભારણા નીકળી ગયા. જોબન આવીને એના કાનમાં કહેવા લાગ્યું, હવે શી વાર છે? કશી વાર નહોતી. બીજા કોઈ એક ગામના આયર સાથે એના ભાઈઓએ એને નાતરે દીધી. એને તેડવા નવે સાસરિયેથી મહેમાનો આવ્યા. ગોગરિયાળી વેલડીમાં બેસીને આયર જુવાનડી પાછી કંકુને ચાંદલે નવે ઘેર જવા નીકળી. સાંજનું ટાણું થયું. વેલડી રસ્તામાં દેવગામને પાદર ઊભી રહી. તેડવા આવનારમાંથી બે ચાર જવાનો ગામમાં નાસ્તો લેવા નીકળી પડ્યા, પણ ચોરા આગળ તે રાતે ભવાઈ રમાતી હતી. જુવાનો ભવાઈ જોવામાં નાસ્તાની વાત ભૂલી ગયા અને ઘણો સમય ચાલ્યો ગયો. અંતે અકળાઈ આયર જુવાનડીએ વેલડીના માફામાંથી બહાર ડોક્યું કર્યું. નજર કરે ત્યાં સામે એ કોણ ઊભેલો? એક તાજો પાળિયો, રુધિર જેવા તાજા સિંદૂરમાં રંગાયેલા અબોલ પથ્થરનો એક પાળિયો. કંકુના ચાંદલાવાળી જોબનવંતીને સાંભળ્યું એ પહેલી વારનું પરણેતર. માયરામાં બેઠેલો વિશાળ છાતીવાળો એ જુવાન, જેની તાજી ફૂટતી મૂછોએ જોબનવંતીએ પાંખા પાંખા પાનેતરમાંથી નીરખેલી, એને સાંભળી આવી. પહેલ વહેલી રાત અને બીજી એવી ઘણી અજવાળી રાત્રિઓ.
એને સાંભળ્યા એ માજમ રાતના પહોર અને એકબીજાની ચિતા ઉપર ચડવાના અધરાતે આપેલા કોલ અને અંતે સાંભળ્યું એ કાળજામાં ખૂતેલું દાતરડું. આશાભેર નવે સાસરીએ જનારી આયરાણીના મોંમાંથી એક ઊંડો નિસાસો નીકળી ગયો. પાદરમાં એ ટાણે ગામના છોકરા સાતતાળી રમતા હતા અને ગાડા ખેડૂને પૂછગાછ કરતા હતા કે વેલમાં કોણ છે? એમાંથી એક ચારનો છોકરો સંતાઈને ઝાડની ઓથે ઊભેલો. ચકોર છોકરો જાણી ગયો હતો કે આ તો નાગ આયરની જ બાયડી આજ નાતરે જવા નીકળી છે. છોકરે અજવાળી રાતની પહેલે પહોર આ દેખાવ જોયો. પાળિયાની સામે મીટ માંડી રહેલી આયર નારીને જોઈ. ચોપાસની અખંડ શાંતિમાં નીકળી પડેલો એ નિસાસો સાંભળ્યો. તક જોઈને છોકરાએ દુહાના બે ચરણો જોડી કાઢ્યા અને સર્વે સાદે લલકારી કહ્યા, નાગ નિહાળી જોઈ પોળા મન પાથરીએ નહીં, કાઠ ચડ્યા નહીં કોઈ, આ તો ધંધે લાગ્યા ધમળાઉત. અર્થ, હે નાગ, જરા ઊંડું નિહાળીને જો, ગમે તેની ઉપર પ્રેમ પાથરીએ નહીં. તે જેના ઉપર પ્રેમ પાથર્યો તે તો તારી ચિતા ઉપર ચડીને બળી મરવા ન આવી. એટલું જ નહીં, પણ હે ધમળના પુત્ર, એ તો પોતાને ધંધે વળગી ગઈ, બીજે નાતરું કરીને ચાલી. બાઈએ આ દોહો સાંભળ્યો, અક્ષરે અક્ષર સાંભળ્યો, સમજી ગઈ. બાકી હતું તે બધું યાદ આવ્યું. વેલમાંથી નીચે ઉતરીને પાળિયા પાસે જઈ બેઠી. પોતાના નવા સગાને આખી કથની રડતા રડતા કહી સંભળાવી. પ્રીતમના પાળિયાની સમક્ષ ચિતા ખડકાવી એ જ શણગાર સોતીને કપાળમાં એ મંગલ ચાંદલા સોતી આયરાણી ચિતા ઉપર ચડી ગઈ. આવી ધરખમ ધરોહર છે આ ધરાની. પ્રેમની અદ્ભુત સત્ય ઘટના મેઘાણીની વાર્તાઓમાંથી લેવામાં આવી છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. જોતા રહો મારી ચેનલને. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.